આપણે રેસીપીમાં આજે બનાવવાનું છે ભોજેલું. તો કઈ રીતનું બને એ તમે જોતા રહેજો. લસણ, ભોજેલું એટલે ભોજેલું બનાવવાનું છે. તેલ, લસણ, જીરું. કોમેન્ટમાં કહેજો કે ભોજેલું કોને કોને ભાવે છે. હિંગ, આ ભોજેલાની આ સિસ્ટમ છે હો. હા, ભોજેલું આ રીતનું બનાવો તો જ ખબર પડે કે આ ભોજેલું કહેવાય એમ. ખાંડેલું લાલ મરચું. આ રીતનો તાપ ન થાય તો ભોજેલું ન કહેવાય. આ સ્વાદ પ્રમાણે મીઠું. હવે ભોજેલાને છે ને પાકવા દઈએ આપણે. ગામડાની દેશી ભાષામાં આને તેલ મરચું કહેવાય.
તો મિત્રો, ભોજેલું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે જે જેને ભોજેલું ભાવતું કોમેન્ટમાં કહેજો અને આવા નવા રેસીપીના વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જ કરજો. બરાબર, હવે ભોજેલું ઉતારી લઈએ આપણે. તો જુઓ મિત્રો, આ ભોજેલું કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમે બધા મિત્રો ભોજેલું ખાવા આવો અમારા ગામડે. કોથમરી નાખી દઈએ હવે આપણે. તો આ આપણું ભોજેલું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. તો બધા મિત્રો જમવા આવો અને વિડીયો કહેજો, ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.